અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરને બદલીનો ગંજીફો ચીપ્યો. પાંચ વર્ષથી એક જગ્યા પર ફરજ બજાવતા વીસ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અને આઠ ડેપ્યુટી હેલ્થ ઓફિસરોની બદલી. નારોલ વિસાલા બ્રિજ પર હિટ એન્ડ રનની ઘટના. એક્ટિવા પર જઈ રહેલી યુવતીને અજાણ્યા વાહને ટક્કર મારતા યુવતીનું મોત. પોલીસે સીસીટીવી આધારે તપાસ હાથ ધરી. ગુજરાત પોલીસની અનોખી પહેલ, પોલીસ સ્ટેશનોમાં સાંત્વના કેન્દ્ર શરૂ થશે. મહિલા, બાળકો, વૃદ્ધોને મળશે એક છત નીચે સેવા. નવસારીમાં હડકાયા કૂતરાઓનો આતંક. ચાર દિવસમાં સિત્તેરથી વધુ લોકોને બચકા ભર્યા, હાથ પગ લોહીલુહાણ કર્યા. સિવિલમાં દર્દીઓની લાઇન. પતંગ ચગાવવા મુદ્દે બે પરિવારો વચ્ચે ધીંગાણું. વડોદરાના કરોડિયા રોડ પર આવેલી સોસાયટીમાં લોકો લોખંડની પાઇપ અને લાકડીઓ લઈ એકબીજા પર તૂટી પડ્યા, સામસામી ફરિયાદ. કેન્દ્ર સરકારના સચિવ ખુશ. આઇકોનિક પ્રોજેક્ટને લઈને કેન્દ્ર સચિવે સુરતની મુલાકાત લીધી. Metro, high speed railway station સહિત સુડાની ટીપી સ્કીમનું પ્રેઝન્ટેશન નિહાળ્યું.